મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી. ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર સરકારે પ્રતિબંધ લગાવ્યો છે. જે રીતે સમાચાર મળી રહ્યા છે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત આવતી જે પછાત વર્ગની જાતિઓમાં 72મા ક્રમાંકે સમાવિષ્ટ ઠાકરડા શબ્દની જે જાતિ પર સરકારે પ્રતિબંધ લગાવ્યો છે. હવે તમામ જે ઠાકોર સમાજના જે લોકો છે તેને ઠાકરડાને બદલે હવે ઠાકોર શબ્દથી સંબોધવાના રહેશે. તે પ્રકારનો જે પરિપત્ર છે તે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. કોઈપણ જે રેકોર્ડ ઉપર ઠાકરડા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તે હવે ઠાકોર શબ્દથી તેને સંબોધવાના રહેશે અથવા તો તેને ઓળખવાના રહેશે. તે પ્રકારનો જે પરિપત્ર છે તે કરવામાં આવ્યો છે. ધારાસભ્યો દ્વારા આ પ્રકારે માંગણી કરવામાં આવી તેને જ લઈને જે સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને તેને જ પગલે હવે ઠાકરડા શબ્દ પર હવે સરકાર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવે છે અને તેને પગલે હવે તમામ જે ઠાકરડા સમાજના જે લોકો છે તે હવે ઠાકોર સમાજની રીતે ઓળખવાના રહેશે. તે પ્રકારનો જે પરિપત્ર છે તે સરકાર દ્વારા કરવામાં આવ્યો છે.